આપણા માટે મોટો ચેન્જ એ છે કે ક્વોલિટીની ચર્ચા જાહેર મંચ ઉપરથી આપણે કરતા થઈ ગયા. Bureau of Indian સ્ટાન્ડર્ડ આજે 78માં સ્થાપના દિવસ ઉજવે છે, તેવા ગૌરવશાળી અવસરે મને સહભાગી થવાની તક મળી એ મારા માટે ગૌરવની વાત છે કે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સમગ્ર વિશ્વમાં ભારતનું સ્થાન અગ્રીમ હરોળમાં લાવી દીધું. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ હવે વિકસિત દેશોની હરોળમાં સન્માનપૂર્વક લેવાતું નામ બન્યું છે. એક વ્યક્તિથી દેશ, દેશના ઉત્પાદનો, સેવાઓ બધામાં કેટલો મોટો ગુણાત્મક બદલાવ આવી શકે તે મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. આજકાલ ક્વોલિટી પ્રોડક્ટ, ક્વોલિટી સર્વિસ અને સ્ટાન્ડર્ડ લાઈફનો સમય છે, ત્યારે લોકોની માંગ અને અપેક્ષા બે એ માટે વધ્યા છે. આપણા વડાપ્રધાન શ્રી એટલા માટે જ આપણને મંત્ર આપ્યો છે કે "Make in India, made for the world." Modi સાહેબની લીડરશીપમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક સત્તા બનવા તરફ આગળ વધ્યું છે.